નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, તમે સ્કૂબા ડાઇવિંગ આ શબ્દ સાંભળ્યો છે? કદાચ ઘણા બધા લોકોએ સાંભળ્યો હશે, પરંતુ ફ્રી ડાઇવિંગ આવું સાંભળ્યું છે? બહુ ઓછા લોકોએ સાંભળ્યું હશે, રાઈટ? પરંતુ આજે હું તમને એક એવા જ ફ્રી ડાઇવિંગ ઇન્સ્ટ્રક્ટર સાથે મેળવવા મુલાકાત આપની કરાવવાની છું, અને એ પણ એવા કે જેને હમણાં જ નેશનલ રેકોર્ડ તોડી નાખ્યો ફ્રી ડાઇવિંગમાં. જી હા, જેણે દરિયા સાથે બાથ ભીડી અને એ પણ દરિયાના એટલા ઊંડાણમાં, કદાચ હું એકસો ત્રીસ ફૂટ કહું તો જલ્દી ખ્યાલ નહીં આવે કે આ કેટલું ઊંડું હશે. પંદર માળથી પણ ઊંડું જે કહેવાય એને સરળ શબ્દોમાં સમજીએ તો એટલા ઊંડા દરિયાના એટલા ઊંડાણમાં જઈને દરિયાને બાથ ભીડીને આપણી Gujarat ની દીકરીએ નામ રોશન કર્યું છે. આજે તેમની મુલાકાત હું આપની સાથે કરાવવાની છું અને એ દીકરી એટલે કે સ્મૃતિ મિરાણી, એ જેઓ આપણી સાથે ઉપસ્થિત છે. સ્મૃતિ, આપનું Nirmana News પર સ્વાગત છે.
Thank you so much.
સ્મૃતિ, જ્યારે વાત આવે દરિયા સાથે તો ઘણા લોકો તો એવા છે કે દરિયાની પાસે જવામાં પણ ડરે છે, અને આપ તો દરિયાની અંદર જઈને એટલું ઊંડાણમાં જઈને આપ દરિયાને બાથ ભીડીને આવ્યા છો, કેવો અનુભવ રહ્યો?
એ એ જે અનુભવ છે એ આ દુનિયાથી ખરેખર તદ્દન અલગ અનુભવ છે. એક હાથ પર તમને એક એક્સાઇટમેન્ટ અને એડવેન્ચરનું પણ ફિલિંગ આવે, પણ તમે પોતાની જાતને એકદમ શાંત કરીને તમને એટલી શાંતિનો અને તમે કહો ને કે એકદમ સાયલન્સ, અલ્ટિમેટ સાયલન્સનો પણ અનુભવ થાય. એટલે એ અનુભવ મેં બીજા કોઈ જ એક્સપિરિયન્સમાં એ અનુભવ્યું નથી, એવો આ જુદો ફ્રી ડાઇવિંગનો અનુભવ છે.
જી અચ્છા સ્મૃતિ, મને આખી તમારી આ જર્ની વિશે જાણવું છે. પહેલાં ફ્રી ડાઇવિંગ વિશે થોડું સમજવું છે. સ્કૂબા ડાઇવિંગને લઈને તો આજકાલ ઘણા બધા લોકો હવે જાણતા થઈ ગયા છે, પહેલાં તો એ પણ નહોતા જાણતા, હવે તો ઘણા લોકો ટ્રાય કરતા થઈ ગયા છે સ્કૂબા ડાઇવિંગ માટે, પરંતુ આ ફ્રી ડાઇવિંગ શું છે?
ચોક્કસ. જેમ આપણે સ્કૂબા ડાઇવિંગમાં આપણે દરિયાની અંદર જઈએ છીએ, અલગ અલગ દરિયાની અંદર જે જીવો છે એને માણવા માટે, એને જોવા માટે જઈએ છીએ, અને એના માટે આપણે અત્યારે તો માણસો દરિયાની અંદર શ્વાસ નથી લઈ શકતા, એટલે આપણે આપણા માટે એક હવાનો અને એક એર ટેન્ક આપણે લઈને જઈએ અને એ પહેરવા માટે એક સૂટ ને એ બધું આપણે પહેરીને સ્કૂબા ડાઇવિંગમાં એ જઈએ. અને ફ્રી ડાઇવિંગમાં એ એવી એક વસ્તુ છે કે જેમાં આપણે કોઈ ટેન્ક લઈને નથી જતા, પણ દરિયાની ઉપર જ જ્યારે આપણે હોઈએ, દરિયાની સરફેસ ઉપર, ત્યારે જ એક ઊંડો શ્વાસ ભરીને અને દરિયામાં ઝંપલાઈએ છીએ, એવું છે.
જી, એટલે ઓક્સિજન વગર જવાનું છે, પણ એકસો ત્રીસ ફૂટ ઊંડું, એટલે આ તો ખૂબ જ જોખમી કાર્ય છે. આની પ્રેરણા કઈ રીતે મળી? ફ્રી ડાઇવિંગ કરવું છે એવો વિચાર ક્યારે આવ્યો?
Sure sure. સો આ વિચાર તો મને બે વર્ષ પહેલા ફ્રી ડાઇવિંગ જ્યારે મને એના વિશે ખબર પડી, બે વર્ષ પહેલા જ્યારે હું એન્ડમેન્સમાં હતી ત્યારે મને ખબર પડી. પણ જો હું કહું તો ઇન જનરલ જે ઘણા બધા લોકો જો કદાચ એની સાથે રિલેટ કરી શકે કે તમારા પરિવારમાં એક વ્યક્તિ એવું હોય કે જે થોડુંક you know એના લાઈક અમુક એના વાયરિંગમાં છે ને કંઈક અલગ હોય, કે એને એટલું બધું એડવેન્ચર ગમતું હોય. તો in general for a long time મને એડવેન્ચરનો બહુ જ શોખ છે. તમે એમાં સ્કાય ડાઇવિંગ હોય કે બંજી જમ્પિંગ, સ્કૂબા ડાઇવિંગ, ક્યાંક ક્લિફ ડાઇવિંગ, ક્યાંકથી કંઈ ભૂસકો મારવાનો હોય, તો એ બધી વસ્તુ મને બહુ જ ગમે છે. જ્યારે ફ્રી ડાઇવિંગ વિશે મેં જાણ્યું ત્યારે મને એના વિશે એટલી વધારે ઉત્સુકતા અને ક્યુરિયોસિટી થઈ કે મને થયું કે ચલો આપણે આના વિશે જાણીએ. તો ત્યારે મને અમુક મેં વિડીયોઝ જોયા કે જેમાં લોકો નાની નાની આમ એકદમ પાતળી કેવ્સની અંદર અંડર વોટર સ્વિમ કરીને, શ્વાસ રોકીને સ્વિમ કરતા હોય, અને મને થયું ઓ my God, મારે આવું કરવું છે. અને એવી રીતે એ જે જર્ની શરૂ થઈ. એટલે અને ઘણી બધું મેં એમાં શીખ્યું, તાલીમ લીધી બે વર્ષ સુધી, અને એમાં તમે તાલીમ પણ લઈ શકો અને એમાં તમે પોતાની રીતે તમારે જવું હોય તો એ પણ જઈ શકો. પણ મૂળ આમાં એક વસ્તુ જો હું બધાને, જેના માટે આ નવી વસ્તુ છે, જો હું એ તમને કહું તો એ છે કે આને સેફલી કેવી રીતે કરવું એની તાલીમ આપવી. એ આખા દુનિયામાં એની અત્યારે તાલીમ આપવામાં આવે છે કે આને સેફલી તમે કેવી રીતે એન્જોય કરી શકો અને માણી શકો.
નેશનલ રેકોર્ડ તોડવાની જે મોમેન્ટ હતી એના વિશે થોડું જણાવશો? કઈ થાઈલેન્ડમાં હતું એ તો ખ્યાલ આવ્યું, પરંતુ ત્યાં ક્યાં હતું, કઈ રીતે આખું આયોજન કરવામાં આવ્યું અને શું પહેલાં ખબર હતી કે નેશનલ રેકોર્ડ તોડવો છે એ ઈચ્છાથી જ આપે ડાઈવ કર્યું હતું?
સો આમાં એવું છે કે અત્યારે જે નેશનલ રેકોર્ડ છે, કારણ કે આમાં બહુ જ ઓછા લોકો, લોકોને અત્યારે આની ખબર પણ નથી, રાઈટ? સો બહુ જ ઓછા લોકો આમાં આવી રીતે ફોર્મલી આવી રીતે ફ્રી ડાઇવિંગમાં પાર્ટિસિપેટ કરે છે. સો જ્યારે પણ આની હું તાલીમ લઉં, ટ્રેનિંગ લઉં, ત્યારે અવારનવાર જેટલા જેટલી વાર જેટલા વાર હું બહાર જઉં ટ્રેનિંગ માટે, ત્યારે એવરી ટાઈમ જે હું ડાઈવ કરું છું એ નેશનલ રેકોર્ડ જ છે, તમે સમજો એ. કારણ કે અત્યારે જે ઓન પેપર નેશનલ રેકોર્ડ છે એ ત્રીસ મીટરનો છે અને ઘણા બધા યુવતીઓ મારી જેમ આવી રીતે આ કરી રહ્યા છે. પણ એ જે એક્સપિરિયન્સ હતો એ ખૂબ જ સ્પેશિયલ હતો.
એક આઇલેન્ડ છે, ટાપુ, થાઈલેન્ડમાં, કો ફાંગન કરીને એનું નામ છે, અને એ જે આઇલેન્ડ છે ત્યાં મેં આની તાલીમ લીધી. ત્યાં બહુ જ એક સરસ કોચ છે લુકસ કરીને, અને એ એપનિયા કુપાંગન નામની એક સ્કૂલ ચલાવે છે ત્યાં. તો ત્યાં અમે દરિયામાં વચ્ચોવચ્ચ એક સેલ રોક નામની જગ્યા છે, એ બહુ જ ફેમસ છે એ ડાઇવ સાઇટ, કારણ કે ત્યાં એટલી બધી અલગ અલગ જાતની માછલીઓ, ઇન્ક્લુડિંગ વેલ શાર્ક્સ, અમુક વાર સ્પોટ થાય છે એમ. એ મારા માટે એક્સપિરિયન્સ એટલો સ્પેશિયલ એટલા માટે હતો કારણ કે ઘણા ટાઈમથી એ મારા માટે એક માઇલસ્ટોન હતો, એક મારા માટે એક ગોલ હતો, અને લાસ્ટ યર પણ મારે આ ગોલ અચીવ કરવો હતો, પણ due to a lot of reasons અને અ લોટ ઓફ માઇન્ડસેટ તમે કહો કે બિલીફ કહો કે અમુક મને એક ઇન્જરી થઈ ગઈ હતી, એ બધા વસ્તુઓના લીધે હું એ માઇલસ્ટોન લાસ્ટ યર અચીવ નથી કરી શકી. પણ જ્યારે આ વર્ષે એ માઇલસ્ટોન મારાથી અચીવ થયો તો એ મારા માટે ખૂબ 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 સ્પેશિયલ હતું. અને અત્યારે જે બધાનો સપોર્ટ અને સહકાર અને જે બધાનો પ્રેમ મળી રહ્યો છે કે Gujarat ની દીકરી તરીકે તમે ઇન્ટ્રોડ્યુસ કર્યું કે અમદાવાદની દીકરી, પાટડીની દીકરી, એ વસ્તુ, એ પ્રેમ મારા માટે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે.
કરી જ રહ્યા છો, કારણ કે આ ખૂબ જ જોખમી કાર્ય છે અને એક મહિલા તરીકે કદાચ જોખમ વધી જતું હોય એવું અત્યારે આજના સમાજમાં હજુ પણ લોકો માને છે. પરંતુ આપને પરિવારનો સપોર્ટ અને એક મહિલા તરીકે પણ શું કોઈ પ્રોબ્લેમ ફેસ કરવા પડ્યા? પરિવારે ના પાડી કે ના, આવું ના કરીશ, આ ખૂબ ખૂબ જ રિસ્કી હશે?
એના માટે તો તમારે મારા પરિવારને એકચ્યુઅલી પૂછવું જોઈએ, પણ જો હું એમ કહું તો આ ખરેખર આ તો સિલેબસની બહારની વાત છે, બરાબર? કોઈને પણ આવી રીતે તમે કહો કે હા, મારે સોલો ટ્રાવેલિંગ કરીને મારે મહિનાઓ સુધી અલગ અલગ કન્ટ્રીઝમાં રહેવું છે, કારણ કે આ ટ્રેનિંગને ઘણો ઘણો સમય લાગતો હોય છે એમ. સો એ કોઈ પણ ઇન્ડિયન પેરેન્ટ્સના સિલેબસની બહારની વસ્તુ છે, પણ એમનાથી જેટલો સપોર્ટ થઈ શક્યો એમણે કર્યો છે.
બહાર બિલકુલ.
બધી જ રીતે, અલગ અલગ રીતે બહુ જ વધારે સપોર્ટ એમનો રહ્યો છે. અને અઘરું તો છે જ એ એ કોન્વર્ઝેશન્સ કરવી અને એમને એમને પણ એમાં સાથે લઈને ચાલવું એ ઘણું અઘરું છે, જૂઠું નહીં બોલું. અને એ પણ ધીરે ધીરે એ પણ એ વસ્તુ જોઈ રહ્યા હતા કે કે આ આ ફરી ફરી જયા જ કરે છે, જયા જ કરે છે, કે આને આ જ કરવું છે એવું લાગી રહ્યું છે. પણ એ એમના માટે ઘણું અઘરું હતું, પણ એ હવે લાઈક ઘણું એ સપોર્ટ એમનો વધતો જ જઈ રહ્યો છે અને ઓલવેઝ એ બિલીફ અને વિશ્વાસ સાથે એ એમનો સપોર્ટ હંમેશા રહ્યો છે.
કોઈએ એવું કહ્યું છે સ્કૂબા ડાઇવિંગ કે ફ્રી ડાઇવિંગને લઈને કે તું આ નહીં કરી શકે, આવું બધું ના કરીશ, અને તેમ છતાં કરીને બતાવ્યું હોય એવા કોઈ? કારણ કે તમે જે રીતે વાત કરી કે પરિવારને આપણે કદાચ મનાવી લઈએ, પરંતુ ઘણીવાર કેવું થાય છે કે સમાજ તરફથી ઘણીવાર એટલી નેગેટિવ કમેન્ટ્સ મળી જાય કે આપણને પછી આપણી ઉપર પણ ડાઉટ જાય. આવું ઘણી બધી વાર થતું હોય છે. ક્યારે એવું થયું છે?
આ જે વસ્તુ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને આની ઉપર હું ચોક્કસ ભાર આપીશ. Not only free diving, પણ હું એવી વ્યક્તિ છું કે ઇવન મારા ક્લાસમેટ્સને પણ મારું આઈઆઈટીમાં એડમિશન થયું ત્યાં સુધી નથી ખબર કે ઓ, આ સ્મૃતિ સ્માર્ટ છે, મતલબ એ હોશિયાર છે, એ લોકોને એ નથી ખબર. એટલે ઘણા બધા લોકો ઇન જનરલ એકબીજાને એકબીજાનું પોટેન્શિયલ કે પોતાનું પોટેન્શિયલ પણ નથી જોઈ શકતા હોતા. હું એવું માનું છું પોતે કે આપણે જ્યાં સુધી પોતાનામાં ઇનસિક્યોર હોઈએ ત્યારે આપણે બીજાને સપોર્ટ નથી કરી શકતા, કારણ કે જો આપણે કોઈ વિઝન કે કોઈ સપનું જો આપણે નથી જોઈ શકતા તો આપણે બીજાનું પણ એ સપોર્ટ નથી કરી શકતા હોતા. અને હા, ખરેખર બહુ જ બધા લોકો હોય છે કે જે એમ એ નથી એમના માનવામાં આવતું હતું કે કોઈ પણ વ્યક્તિ કંઈ પણ જે એમનું સપનું હોય એ અચીવ કરી શકે છે. મારું ખરેખર એવું માનવું છે કે જે એવા કોઈ પણ સમયે, ઘણા બધા અઘરા સમય આયા છે આ જર્નીમાં પણ, લાઈક એની જર્ની, એ અઘરા સમયે હું એવા વોઇસીસ અને એવા લોકોનું જે એમણે કંઈ કહ્યું હોય મને, કે કોઈકે મને એવું કંઈક કહ્યું કે દીકરી, દુનિયામાં છે ને બે પ્રકારના લોકો હોય છે, એક જે દુનિયા બદલી શકે છે અને જેમને ખબર હોય છે કે દુનિયા નથી કે બદલી શકે છે, અને બીજું કે જે દુનિયા બદલી શકે છે પણ એમને ખબર નથી હજી કે એ દુનિયા બદલી શકે છે, અને તું એ બીજા પ્રકારની વ્યક્તિ છે, પણ કીપ it up. સો મારું struggle in fact last year એ રહ્યું કે હું કોઈને પ્રૂવ કરવા માટે કંઈ જ ના કરું, પણ જે અગેન મારા દિલમાં છે કે મારે પાણી સાથે કનેક્ટ કરવું છે, કે મારે લોકો સાથે કનેક્ટ કરવું છે, મારે સારું ફીલ કરવું છે, હું એ રીઝન્સ માટે કઈ વસ્તુ કરું અને લોકોને પ્રૂવ કરવા માટે કે એમને બતાવવા માટે કે એમને નીચું બતાવવા માટે નહીં.
અચ્છા સ્મૃતિ, આપે કહ્યું કે આપે કારણ કે એન્જિનિયરિંગ કર્યું છે, એક એન્જિનિયરની દરિયા સાથેની દોસ્તી કઈ રીતે થઈ? આ દોસ્તીની શરૂઆત ક્યાંથી થઈ હતી? કેટલા વર્ષ પહેલાંથી થઈ હતી?
ચોક્કસ. સો અમે જ્યારે નાના હતા ત્યારે, મારો ભાઈ પણ છે એક, તો અમે ચારે, મમ્મી પપ્પા, હું અને મારો ભાઈ, અને એ વખતે મારી માસી, મમ્મીથી એમની નાની બહેન, ત્યારે એમના લગ્ન નતા થયા, એટલે અમે લોકો પાંચેય લાઈક બહુ જ બધું આમ ફરવા જતા હતા. ગુજરાતીઓને ફરવું તો એટલું બધું ગમે. સો અમુક મારા અર્લીએસ્ટ મેમરીમાં હજી પણ છે અને એવા ફોટોઝ પણ છે અમારી પાસે કે ગોવા ગયા હોય અને પપ્પાના ખભા ઉપર હું અને ભાઈ આમ ચડી બેઠા હોય અને એવા બધા ફોટોઝ પણ છે અમારા. સો એનો કમ્પ્લીટ શ્રેય જાય છે મારા પેરેન્ટ્સને. એટલે અમુક વાર એ પણ કંઈ કહે તો હું એમને એ જ કહું કે જો તમે ચસ્કો લગાડ્યો છે એટલે હવે તમારે જ તમારે જ જોઈ લેવાનું એમ. એટલે એ ચસ્કો લગાડનાર મારા પેરેન્ટ્સ જ, એમને જ હું શ્રેય આપીશ એનો. અને એમને એ પણ શ્રેય આપીશ હું કે હું જ્યારે પાંચ વર્ષની હતી ત્યારે એમણે મને સ્વિમિંગ ક્લાસમાં મૂકી, તો એમને એનો પણ શ્રેય એમને જ જાય છે.
આમ પણ આપણે ગુજરાતીઓનો દરિયા સાથે તો સંબંધ બધાને રહેલો છે, બધાની એક મેમરી દરિયા સાથે જોડાયેલી જ હોય. પરંતુ હવે જે રીતે આપે જણાવ્યું કે આ ખૂબ પહેલાંથી જ આ સફરની શરૂઆત થઈ, દોસ્તીની શરૂઆત થઈ દરિયા સાથે, અને હવે આપ ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છો, નેશનલ રેકોર્ડ પણ આપણે તોડ્યો છે. હવે આગળ શું પ્લાન છે સ્મૃતિને, આગળ શું કરવું છે?
Thank you for asking that. આ આગળ બહુ જ બધા મોટા મોટા પ્લાન્સ છે. એટલે તમે કહો ને કે નાની ચિડિયા અને એને લાઈક આસમાનમાં ઉડવું છે કે પછી નાની માછલી અને એને લાઈક આખા દરિયામાં તરવું છે, એવા મોટા પ્લાન્સ છે. એમાં પ્લાન્સમાં એવું છે કે સૌથી પહેલા તો India માં હજી પણ ઘણા બધા લોકોને સ્વિમિંગ નથી આવડતું હોતું, પણ ઓન the other hand આપણે એટલા બધા બાળકો હોય છે કે જે તમે જોશો કે કોઈ કોઈ નદીમાં કે કોઈ તળાવમાં તરતા હોય કે ભૂસકો મારતા હોય. તો મારે એવા ખૂણા ખાંચરે જઈને India ના પણ મારે એવા બધા લોકો સાથે કનેક્ટ કરવું છે અને બધા લોકો પાણી સાથે કેવી રીતે અલગ અલગ રીતે કનેક્ટ કરી શકે એ મારે બધાને એક્સપિરિયન્સ કરાવવું છે. ખાસ તો ફ્રી ડાઇવિંગ અને તમે પાણીમાં શ્વાસ રોકો એ એક્સપિરિયન્સ મારે કરાવવું છે. અહીંયા હું લોકોને એક વસ્તુ રિક્વેસ્ટ કરું કે પ્લીઝ જાતે જાતે પાણીમાં શ્વાસ નહીં રોકતા. It can be really really risky. Free ડાઇવિંગમાં અમે ક્યારેય એકલા ફ્રી ડાઇવિંગ નથી કરતા હોતા, હંમેશા સેફટી સાથે અને બીજા કોઈ કે જે આ વસ્તુનું જાણકાર હોય એની સાથે જ ફ્રી ડાઇવિંગ કરીએ છીએ.
બીજી વસ્તુ એ છે કે India માં અત્યારે જે ફ્રી ડાઇવિંગ કમ્યુનિટી પણ છે, કે જે ડાઇવિંગ કમ્યુનિટી કે જે વોટર સ્પોર્ટ્સ અને એક્વેટિક્સની જે કમ્યુનિટી છે, તો એમાં પણ મારે ઘણી બધી ઈચ્છા છે કે એ કેવી રીતે જે એ સ્મોલ કમ્યુનિટીમાં પણ જે ઘણા બધા લોકો છે એ એકબીજાથી કેવી રીતે શીખી શકે અને એકબીજાથી પ્રેરણા લઈને India ને વર્લ્ડ લેવલ ઉપર એ લોકો કેવી રીતે આગળ India નું નામ રોશન કરી શકે. અને એના માટે હું નેક્સ્ટ મંથ એકચ્યુઅલી ફિલિપીન્સ જવાની છું, તો એના માટે બધાની શુભેચ્છાઓ. આઈ નો કે મારી સાથે છે, તમે પણ તમારી શુભેચ્છાઓમાં દુઆ મેં યાદ રખના. અને
અને કારણ કે હવે તો આપ Gujarat ની સાગર કન્યા તરીકે પણ ઓળખાવા લાગ્યા છો, તો સ્મૃતિ, અને આપે જે વાત કરી કે અવેરનેસ ફેલાવવાનું હવે આપણે શરૂ કરવું જોઈએ, કારણ કે આ બધી સ્કૂબા ડાઇવ, કારણ કે હજુ તો Gujarat માં સ્કૂબા ડાઇવિંગને લઈને પણ એટલી અવેરનેસ નથી, તો ફ્રી ડાઇવિંગનું તો થોડું વધારે મહેનત કરવાની જરૂર છે.
ઓહો હો,
કારણ કે આજે આપ આવ્યા જ છો તો આપનો લાભ તો લેવો જ પડે. થોડું વિસ્તારથી મને જણાવશો સ્કૂબા ડાઇવિંગ વિશે અને ફ્રી ડાઇવિંગ વિશે? કોઈને શરૂઆત કરવી છે હવે આપનેથી પ્રેરણા લઈને કે મારે હવે સ્કૂબા ડાઇવિંગ કરવું છે અથવા તો ફ્રી ડાઇવિંગ કરવું છે કે આ આવી પ્રવૃત્તિઓ સાથે જોડાવવું છે, તો શું કરવું જોઈએ, કેવા પ્રકારનું આયોજન થાય એના માટે?
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. સો ફ્રી ડાઇવિંગ માટે અત્યારે India માં બહુ જ ઓછા ઇન્સ્ટ્રક્ટર્સ છે અને એ વસ્તુ માટે જ મારે ખૂબ ઈચ્છા છે કે હું અલગ અલગ જગ્યાએ જો લોકો દરિયા સુધી ના જઈ શકે તો હું લોકો સુધી જાઉં અને જો મારી સાથે કોન્ટેક્ટ કરીને, લાઈક પ્લીઝ ફીલ ફ્રી કે આપણે કંઈક અલગ અલગ વસ્તુનું આયોજન કરીએ. બીજું કે જો તમને પોસાઈ શકે અને જો તમને ફાવે અને જો તમે સમય નીકાળી શકો, સમય સૌથી ઇમ્પોર્ટન્ટ, તો એન્ડમેન્સ જે આપણે India માં જ છે, જે એન્ડમેન્સ આઇલેન્ડ છે, એ it has been a dream for me. હું એટલી બધી વાર એન્ડમેન્સ ગયેલી છું અને એન્ડમેન્સમાં ડાઈવ કર્યા પછી તમને બીજી બધી જગ્યાઓનું પણ જે ડાઇવિંગ છે, ઇવન ગ્રેટ બેરિયર રીફનું પણ મને ડાઇવિંગ એટલું ખાસ નહોતું લાગ્યું એન્ડમેન્સમાં ડાઈવ કર્યા પછી. તો at least go to Andamans કે પછી સાઉથ ઇસ્ટ એશિયામાં બહુ જ બધી જગ્યાઓ છે, ઇન્ક્લુડિંગ થાઈલેન્ડ અને બાલી, કે જ્યાં તમે જઈને ડાઇવિંગ કરી શકો, સ્કૂબા ડાઇવિંગ પણ અને ફ્રી ડાઇવિંગ પણ, તમારા કમ્ફર્ટ લેવલના હિસાબથી.
આપે જે ઉદાહરણ આપ્યા, Gujarat નું નામ નથી આવ્યું. અચ્છા, Gujarat માં કેમ હજુ સુધી એવું એવી કોઈ પ્રવૃત્તિ શરૂ નથી થઈ? આપણી પાસે તો કેટલો બધો દરિયો દરિયાકાંઠો છે.
જી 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 એકચ્યુઅલી Gujarat માં મારા બહુ જ બધા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સ, એકચ્યુઅલી કાલે જ અમે સેલિબ્રેટ જે કરી રહ્યા હતા, તો એ બધા મને કહી રહ્યા હતા કે દ્વારકામાં પણ યસ, સ્કૂબા ડાઇવિંગ થાય છે, તમારી વાત સાચી છે. મને હજુ મોકો નથી મળ્યો દ્વારકા જવાનો અને એ વસ્તુને હું વેરી સૂન રેક્ટિફાય કરીશ અને પોતે એટલીસ્ટ Gujarat માં જે આપણે દરિયો છે અને દ્વારકામાં જે આ ઇનિશિયેટિવ શરૂ થયું છે, તો ત્યાં પણ મારી પોતાની જવાની ઈચ્છા છે, પણ એના વિશે હું અત્યારે કમેન્ટ નહીં કરી શકું. પણ ઇન જનરલ Gujarat માં પણ અને India મેનલેન્ડમાં પણ બહુ જ બધી જગ્યાએ ડાઇવિંગ થતું હોય છે, ઇન્ક્લુડિંગ પોંડિચેરી, ગોવાની પાસે સિંધુદુર્ગ કરીને એક જગ્યા છે, એ બધી ઘણી બધી જગ્યાએ ડાઇવિંગ થતું હોય છે. તો the ocean is yours to explore. સમુદ્ર આખો તમારો છે મંથન કરવા માટે.
બિલકુલ. અચ્છા, આપે આમ તો અનુભવની વાત કરી, પરંતુ એને થોડું ડીપલી સમજવું છે. સ્કૂબા ડાઇવિંગ કરીએ તો એના ફાયદા શું થાય છે એ પણ જાણવું છે.
ચોક્કસ
ત્યાં સમુદ્રની અંદર ગયા પછી કેવા પ્રકારની ફિલિંગ આવે છે, શું વિચારો આવતા હોય?
ચોક્કસ. સો થોડુંક હું સ્કૂબા ડાઇવિંગનું પણ કહું અને થોડું ફ્રી ડાઇવિંગનું પણ કહું.
જી
સો સ્કૂબા ડાઇવિંગમાં તમે એકવાર થોડુંક કમ્ફર્ટેબલ થઈ જાઓ, જે બધું તમારું ગિયર હોય અને તમારે ટેન્ક લઈને જવાનું હોય, એ બધાથી તમે કમ્ફર્ટેબલ થઈ જાઓ, પછી તમે ખરેખર એ એ જે એક્સપિરિયન્સ છે, ઘણી જ શાંતિનો એક્સપિરિયન્સ, અને તમે જે માછલીઓ હોય કે પછી અલગ અલગ, લાઈક ઇમેજિન કે ટર્ટલ જતું હોય, અમુક વાર લાઈક મોટા મોટા જે ક્રીચર્સ હોય, જેમ કે મેન્ટા રેઝ છે, એક ડ્યુગોંગ કરીને હોય છે એ ક્રીચર્સ, કે અલગ અલગ જે વસ્તુઓ તમે જોઈ શકો અને માણી શકો. એ ઇમેજિન કોઈ મૂવી ચાલતું હોય અને તમે મૂવીમાં એક એક three D three D movie કહો કે તમે એ રીતનું એક મૂવી ચાલતું હોય અને તમે કમ્પ્લીટલી એમાં ઇમર્સ થઈ શકો, આ એવો એક એક્સપિરિયન્સ છે. જસ્ટ એક્સપિરિયન્સની ઉપરાંત જો હું કહું, જે મારા માટે પણ એક બહુ જ સ્પેશિયલ વસ્તુ હતી, એ છે કે માણસ માણસનું કનેક્શન, કે તમે જ્યારે સ્કૂબા ડાઇવિંગ છે કે ફ્રી ડાઇવિંગ છે કે કોઈ પણ અલગ અલગ એક્ટિવિટીઝ આ રીતની તમે ચૂઝ કરો, ત્યારે તમને એવા લોકો અલગ અલગ મળે કે જે દુનિયાભરમાં એમણે ડાઇવ કર્યું હોય કે એક્સપ્લોર કર્યું હોય કે એક્સપ્લોર કરવાની ઈચ્છા રાખતા હોય, અને એમની સાથેની જે વાતો છે અને એમની સાથેનું જે કનેક્શન છે, બોન્ડ છે, એ ઓર વધારે સ્પેશિયલ હોય છે. ફ્રી ડાઇવિંગનું જો એક્સપિરિયન્સની જો વાત કરું તો ઇવન સાયન્ટિફિકલી તમે જ્યારે ફ્રી ડાઇવિંગ શીખો ત્યારે તમે એના વિશે પણ શીખો છો કે તમારા બોડીમાં શું શું ચેન્જીસ થાય છે, અડેપ્ટેશન થાય છે કે જ્યારે તમે પાણીમાં શ્વાસ લઈને અથવા તમારું મોઢું જ્યારે પાણીમાં હોય ત્યારે તમારું બોડી કેવી રીતે રિએક્ટ કરે છે. એનું એક એ પણ ખૂબ સુંદર એક ફિનોમિના છે કે જેને એક તમે મેમેલિયન ડાઇવ રિસ્પોન્સ કહો છો. એના લીધે એવું એક તમારા બોડીમાં ફિનોમિના થાય છે કે અડેપ્ટેશન, કે જ્યારે તમે પાણીમાં હો ત્યારે તમારું આખું બોડી એટલું શાંત થઈ જાય છે, કારણ કે એ જે ફિઝિયોલોજીકલ રિસ્પોન્સ છે, બોડી ઓક્સિજનને કન્ઝર્વ કરવાની કોશિશ કરી રહ્યું છે. તો એનો મતલબ છે કે તમારી હાર્ટ રેટ સ્લો થઈ જાય છે અને એ જે હાર્ટ રેટ સ્લો થવી એને એનો મતલબ છે કે એક રિલેક્સેશન જે તમને એ અને જે આરામનો જે અનુભવ છે એ એવો બીજી કોઈ જ વસ્તુમાં નથી કે જે ફ્રી ડાઇવિંગમાં એ જે તમે આરામનો અનુભવ કરી શકો છો. અને એ એડિક્ટિવ છે, એ ખૂબ જ એડિક્ટિવ છે એ જે આરામનો અનુભવ. અને એ વસ્તુ ખૂબ લોકો એના વિશે કહે છે, some people even call it meditation under water. તો એ એવો અનુભવ છે. આનાથી વધારે હું કહી નહીં શકું, આનાથી વધારે તમારે એક્સપિરિયન્સ કરવા આવવું પડશે.
અચ્છા, આ કારણ કે આપ વાત કરી રહ્યા છો દરિયાના ઊંડાણની, તો મને ખબર નહીં કેમ આકાશની વાત પણ પેલું અત્યારે, કારણ કે પેરાગ્લાઇડિંગનો અત્યારે બહુ બધાને શોખ છે, આપે આકાશથી પણ ક્યારે વાત બીડી છે? આપણે દરિયાની તો વાત કરી જ રહ્યા છે, પેરાગ્લાઇડિંગ કર્યું છે કે એવો કોઈ અનુભવ કર્યો છે?
બિલકુલ, પેરાગ્લાઇડિંગ પણ ટ્રાય કર્યું છે બીરમાં, દુબઈમાં સ્કાય ડાઇવિંગ પણ ટ્રાય કર્યું છે, યસ.
તો
અને એ હા,
આ બે અનુભવ કેટલા અલગ હતા, દરિયાની ઊંડાણમાં જવું અને આકાશની ઊંચાઈમાં જવું?
ચોક્કસ. સો જ્યારે તમે સ્કાય ડાઇવિંગ કરો તો ત્યારે એટલી સ્પીડથી તમે પડી, લાઈક તમે you fall, right? તો એ એટલી સ્પીડનો અનુભવ અને એ જે છે એ આખું જ એક્સાઇટમેન્ટનો અનુભવ છે, રાઈટ? અને પછી જ્યારે તમે પેરાશૂટ ખુલી જાય લાઈક સ્કાય ડાઇવિંગમાં, અને ત્યાર પછી જો તમે જિંદગી ના મિલેગી દોબારા જો જોયું હોય તો એમાં જે પછી એ જુએ છે અને એ જે ઓ કે ઇન્સ્પિરેશનની ફિલિંગ છે કે તમને એવું થાય કે ઓ my God, આ દુનિયા કેટલી વિશાળ છે. અને એ જે તમે એ જોઈ શકો, એ માણી શકો અને એ જે ફિલિંગ છે એ અગેન it is phenomenal. બહુ જ બહુ જ એ સ્પેશિયલ ફિલિંગ છે એ પણ. અને ઇવન પેરાગ્લાઇડિંગ વાળી ફિલિંગ, જ્યારે તમે એક કોઈ પણ પર્વત ઉપરથી તમે જમ્પ લઈને એ શરૂ કરો અને પછી પછી એ પેરાશૂટ ખુલી જાય, એમાં પણ એ જે ફિલિંગ છે, સ્પેશિયલી જ્યારે જમ્પ કરવાની ફિલિંગ, ત્યારે એટલું બધું જે નર્વસનેસ કે એક્સાઇટમેન્ટ કે તમે એડ્રેનાલિન રશ કહો, એ જે ફિલિંગ છે એ બહુ જ ગજબની ફિલિંગ છે. એટલે અને પછી જે ફિલિંગ છે એ એકદમ માણવાની અને એક્સપિરિયન્સ કરીને બસ મન મૂકીને you know એને બધી જ વસ્તુઓને માણવાની અને એ એક્સપિરિયન્સ કરવાની ફિલિંગ પણ બહુ જ ગજબ હોય છે.
ડર લાગ્યો છે ક્યારે આ કોઈ પણ આવી પ્રવૃત્તિ કરતા પહેલા?
ઓલવેઝ.
એટલે જ કહેવાયું છે, ડર કે આગે જીત છે.
બિલકુલ બિલકુલ.
અને આપે જીત મેળવી છે અને ઘણા બધા લોકોને આજે આપે પ્રેરણા પૂરી પાડી રહ્યા છો આપ. ત્યારે સ્મૃતિ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much. Thank you so much for inviting me.
તો દર્શક મિત્રો, આ હતા Gujarat ના સાગર કન્યા એટલે કે સ્મૃતિ ઈરાની, કે જેમને દરિયાની બાથ ભીડી હોય એવી રીતે આપણે કહીએ, કારણ કે આટલી ઊંડાઈ, દરિયાની ઊંડાઈ સુધી જવું, જે આપણે કિનારા પર બેઠા બેઠા પણ દરિયાથી ડરતા હોઈએ અને દરિયાના ઊંડાણમાં જવું, આ ખૂબ જ મોટી વાત છે. અને તેમને જે રીતે વાત કરી કે ફ્યુચર પ્લાન્સ પણ છે કે લોકોને પણ જાગૃત કરે, લોકોને પણ આ અનુભવ કરવા માટે તેઓ પ્રેરિત કરવાના છે. એમને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને હાલ કાર્યક્રમ હોટ ટોપિકમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.